જય માતાજી. આજથી શરૂ થતું નવરાત્રિનું પર્વ, જેનું આપણા હિન્દુ ધર્મ વિશેષ અને અનેરું મહત્ત્વ છે, સમગ્ર ભારત વર્ષમાં અનાદિકાળથી જેનું અનેરું મહત્ત્વ છે એવી નવરાત્રિ, તેમાંય ખાસ કરીને આપણો જે ગુજરાત પ્રદેશ છે, જ્યાંનું કહી શકાય કે તે મુખ્ય તહેવાર છે, એવા નવરાત્રિના પાવન પર્વની આપ સૌને શુભેચ્છા. નવરાત્રિમાં નવદુર્ગાની સ્થાપના, માતાજીની આરાધના, માતાજીની ભક્તિ, માતાજીના ગરબા, નવે નવ દિવસ સુધી આનંદમય વાતાવરણ, એવું આપણું પાવન અને પવિત્ર પર્વ એટલે નવરાત્રિ. માતાજીની વિવિધ સ્વરૂપે આરાધનાનું પર્વ. આમ તો એવું કહેવાય છે કે માતા સીતાજીએ 9 દિવસ સુધી માં ભગવતી માં દુર્ગાની સ્થાપના કરી અને ભગવાન શ્રી રામચંદ્રજીનો રાવણ પર વિજય થાય એ નિમિત્તે માતાજીની સ્થાપનાની શરૂઆત કરી, 9 દિવસ સુધી માતાજીની આરાધના કરી અને ત્યારથી નવરાત્રિ પર્વ ચાલુ થયું. હોઈ શકે છે કદાચ એનાથી પણ પ્રાચીન કાળથી નવરાત્રિનું મહત્ત્વ હોય. તો આ જે નવરાત્રિ છે એ સાધનાની રાત્રિ છે, માતાજીની ભક્તિની રાત્રિ છે, અનુષ્ઠાનની રાત્રિ છે. મૂળ તો માતાજીનો 9 દિવસ સુધી સ્થાપના કરવી, એની સામે બેસીને મંત્રજાપ, આરાધના, ભક્તિ, ધ્યાન, ભજન કરવું અને ત્યારબાદ માતાજીની 108 પ્રદક્ષિણા કરવી એવી પરંપરા હતી. એમાંથી પછી ધીમે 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 રાસની પરંપરા આવી, દાંડિયા રાસની પરંપરા આવી અને પ્રાચીન કાળમાં તો ગામો ગામ રામલીલા, અન્ય ઘણા બધા નાટ્ય પરંપરા એ પર્વ નિમિત્તે ઉજવણી થતી. અને એવું કહેવાય છે કે નવરાત્રિના નવે નવ દિવસ સુધી જે સ્ત્રી હોય છે, જે બાલિકાઓ હોય છે, જે કન્યા હોય છે, એમાં મા જગદંબાનો વાસ હોય છે અને સંસારની હરેક સ્ત્રી 9 દિવસ સુધી નવદુર્ગા સ્વરૂપે જગદંબા સ્વરૂપ હોય છે. એટલે અતિ સ્ત્રી પ્રત્યેની સન્માનની ભાવના, પૂજનની ભાવના, આદરની ભાવના વધે એ નવરાત્રિ પર્વનો મુખ્ય ઉદ્દેશ છે. 9 દિવસ સુધી સંસારની હરેક સ્ત્રીમાં મા જગદંબાનો વાસ હોય એવું પાવન અને પવિત્ર પર્વ તો આજથી જે શરૂ થાય છે નવરાત્રિ પર્વની આપ બધાને શુભેચ્છા સાથે આપણે દિન પ્રતિદિન આપણો જે મુખ્ય પર્વ છે, જે પવિત્રતાનું પર્વ છે, એને દિન પ્રતિદિન આધુનિકતા સાથે જોડી હોય, દાંડિયા રાસ રમીએ, રાસ રમીએ, આનંદ કરીએ, બહુ સારી બાબત છે અને જીવનનો આનંદ છે. પરંતુ ધીમે ધીમે આપણે એ નવરાત્રિના પર્વને થોડુંક આપણી જે પરંપરાઓ છે, આપણી જે મર્યાદાઓ છે એનાથી વિરુદ્ધ દિશા તરફ જઈ રહ્યા છીએ. તો આપણે આપણું જે પર્વ છે, મા ભગવતીની આરાધનાનું પર્વ છે, એનું મહત્ત્વ સમજી એની પવિત્રતા જાળવીએ. ભલે આપણે દાંડિયા રાસ રમીએ, ગરબા રમીએ, નવરાત્રિના સારા અને ભવ્ય આયોજન કરીએ, બધી બાબતો બહુ સારી બાબત છે, ધર્મ જાગરણ માટેની બહુ સારી બાબત છે. પરંતુ સાથે સાથે મા ભગવતીની જે પવિત્રતા છે, નવરાત્રિની જે પવિત્રતા છે, સ્ત્રી પ્રત્યેના જે સન્માનની ભાવનાની ઉત્પત્તિ થવી જોઈએ. જો આજથી આપણે એ તરફ જઈશું તો દિન પ્રતિદિન ભાવિ પેઢીમાં પણ સ્ત્રી સન્માનની ભાવનાનો વૃદ્ધિ થશે. એના માટે જ પ્રાચીન કાળના ઋષિઓ નવરાત્રિ પર્વની સ્થાપના કરી હતી મા ભગવતીના. તો આપણે જેટલી પણ એમાં વિકૃતિ ઓછી આવે, આધુનિકતા ઓછી ભળે અને પવિત્રતા જળવાય એવી રીતે મા ભગવતીની 9 દિવસ સુધી આરાધના કરીએ. પ્રાચીન કાળમાં તો ગામો ગામ નાટ્ય પરંપરા હતી, જેમાં ભગવાન રામની રામલીલા થતી. ઘણા બધા ગામોમાં આજે પણ ભગવાનની કથા રામલીલા નાટ્ય સ્વરૂપે ભજવી બતાવવામાં આવે છે. અને હજી પણ પ્રાચીન કાળની ગરબીઓ કે માતાજીની સાદી ગરબી હોય, દીકરીઓ, બહેનો, વડીલો, યુવાનો બધા માતાજીની પ્રદક્ષિણા કરતા હોય, રમતા હોય, એવા પર્વ સાથે એની ઉજવણી થાય છે. તો આપણે બધા પણ સાથે મળી પાવન પર્વની પવિત્રતા જાળવીએ અને મા ભગવતીની આપણા પર કૃપા વરસતી રહે એવી શુભેચ્છા સાથે જય માતાજી.